હાલો મિત્રો, કેમ હો? મજામાં ને? બોટાદમાંથી સાયકલ હાંકવા નીકળી ગયો હું. મજા પડી ગઈ મમતા ને મમતા એક ફૂલ મળ્યું ધોળું ધોળું.
હા, શિવમભાઈને તો આજ રવિવાર હે તો મજા મજા પડી ગઈ નહીં?
ને એક ફૂલે ગોતી લીધું મેં.
હા, એ સામે સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આપણે આવ્યા હઈ પંખીડાઓને ખાવાનું આપવા. અમારે 4-5 દિવસથી આ સતત આમનામ વરસાદ ચાલુ જ છે. અત્યારે એ ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે. તો અમારે દરરોજ ચાર પાંચ કાગડાને આવે ને ખાવા. તો બપોરે આજે શિવમ હાટુ રવાનો શીરો બનાવ્યો હતો ને, તે રવાનો શીરો પંખીડાઓને કાગડાને ખાય તી જો અગાસી ઉપર હું આવી હોઉં પંખીડાઓને ખાવાનું દેવા. તે ચાર પાંચ કાગડા છે મારે હમણાં વરસાદ ચાલુ છે ને તે બિચારા આવે તે ખાય. તે શિવમભાઈ હાટુ આજે રવાનો શીરો બનાવ્યો હતો. તે જો હું અગાસી ઉપર પંખીડાઓને ખાવાનું આપવા આવી હોઉં. વરસાદ તો અમારે હમણાં થકવી દીધા, 4-5 દિવસથી આ આમનામ ચાલુ જ છે. કાલે તો રેડે રેડે આવતું તો વરસાદ, વળી થોડીક વાર આવે ને થોડીક વાર બંધ થઈ જાય ને. આજે તો વરસાદ અમારે આમનામ ચાલુ જ છે, હાવ કાકરી કોરી નથી થઈ એવો વરસાદ ચાલુ છે અમારે. રોડમાં જરાય કાકરી કોરી નથી થવા દેતો એવો સવારનો ચાલુ ને ચાલુ જ છે વરસાદ. આપણે કાગડો આવ્યો છે ખાવા. અત્યારે વરસાદનું કંઈ ખાવાનું ન મળતું હોય ને તે બિચારા જો વરસાદ પાણીના કંઈ ખાવાનું ના મળે તે આપણે જે બને એ આપીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજે ગુરુ પૂર્ણિમા હે ને, તો અમારે અમારા ગુરુજીના ઘરે જવું હે, અમારા ગુરુજીના આશીર્વાદ લેવા. અમારા ગુરુજી પાસે આશીર્વાદ લેવા જવું હે. આજ તો અમારે આખો દિવસ વરસાદ આવતો હતો, તે હમણાં થોડીક વાર વરસાદ બંધ થાય ને તો ગુરુજીના ઘરે જવું છે અમારે. તો હાલો જો બધા તૈયાર થઈ ગયા હઈએ. તો હાલો હવે હે ને સીધા અમારા ગુરુજીના ઘરે જઈને જ પાછો વિડીયો ચાલુ કરશું ને તમને બધાને અમારા ગુરુજીના દર્શન કરાવશું. તો હાલો હવે જતા આવીએ. અમારા ગુરુજીને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, થોડુંક દક્ષિણા દેવા હાટું ચણા લઈ જવા હે ને, તે ચણા ભરી લઉં. તો હાલો હમણાં હે ને ચણા ભરી લઉં બાચકામાં. શિવમના પપ્પા ગુરુજીના ચરણોમાં આશીર્વાદ લીએ. અમારા માતામાં. શિવમભાઈ.
જે અમારે લીલેશભાઈની દીકરી છે, અમારા ગુરુજી છે સિદ્ધાર્થ બાપુ, એના લીલેશભાઈ દીકરા દીકરી, લીલેશભાઈ દીકરી છે. તો બેનના આપણે લઈ લઈએ.
11મું ભણે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજે હે ગુરુ પૂર્ણિમા હે, તો અમે અમારા ગુરુજીના ઘરે આવ્યા હઈએ. તો અમે અમારા ગુરુજીના આશીર્વાદ લીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે અમારા ગુરુના ઘરે આવ્યા હઈએ.
જો આજે
બહુ મજા આવે અહીં.
અમે ગુરુજીના ઘરે આવ્યા હઈ, સિલદાસ બાપુના ઘરે. અમારા ગુરુજીના ઘરેથી અમે આવ્યા હઈ. ગુરુજીના ઘરે ગયા હતા ને તો ઘણી બધી વાર બેહાઈ ગયું. ને એ તો બહુ જ ના કહેતા હતા, અમારા ગુરુ માતા અને ગુરુજી બે બહુ જ તાણ કરતા હતા કે રોકાઈ જ જાઓ, વ્યારું કરીને જ જવાનું હોય. તો થઈ જાય ને એટલે હાવ અંધારું થઈ ગયું છે. હાલો હવે જલ્દી જલ્દી આપણે વ્યારું બનાવવા માંડીએ. વ્યારુમાં આપણે ભેળ બનાવવાની છે. તો ભેળ બનાવવા હાટુ ભક્તિબેને ચણા અને બટેકા ને એવું બાફી રાખ્યું છે. ચણા અને બટેકા તો બફાઈને બાફીને તૈયાર રાખ્યા ભક્તિબેને. ને આ ખાટું આંબલીની ચટણી બાફી રાખી છે. તો હાલો હવે ભેળ બનાવવી છે, બનાવી લઈએ.